ધૂળેટીનો તહેવાર બન્યો લોહિયાળ. પતિએ જ ગળું કાપી અને પોતાની પત્નીની કરી કરપીણ હત્યા. બાજુમાં જ રહેતા યુવક સાથેના આડા સંબંધનો કરુણ અંજામ આવ્યો છે. ત્યારે માતાની હત્યાથી 1.5 વર્ષની દીકરી અને 4 વર્ષનો દીકરો હવે નોંધારા બન્યા છે. લાઠી જેવા નાનકડા શહેરમાં હત્યાની ઘટનાથી પોલીસ દોડતી થઈ હતી. 26 વર્ષની પરિણીતાની હત્યા તેમજ પતિ દ્વારા કરવામાં આવતા સમગ્ર લાઠીમાં સન્નાટો પ્રસરી ગયો હતો. લાઠી શહેરના કેરિયા રોડ ઉપર આવેલા ખોડિયારનગરમાં ગઈકાલે ધૂળેટીના દિવસે ભલભલાના હૃદય હચમચાવી દે તેવી ઘટના બની છે. પતિએ જ પોતાની પત્નીની છરી વડે ગળું કાપી અને કરપીણ હત્યા કરી છે. Bureau report, GOODNEWS24, Ramesh સત્યની સાથે.
સ્ટેશનની અંદર જે ફરિયાદ દાખલ થઈ છે, જેની અંદર 103(1) અને જીપી એક્ટ 135 એટલે કે મર્ડરની એક ફરિયાદ દાખલ થઈ છે. આમ આ ગુનાના જે ફરિયાદી છે એ નજમાબેન જુમાભાઈ છે, નજમાબેન જુમાભાઈ સંઘી છે અને આ ફરિયાદની અંદર જે મરણ જનાર છે તે તેમની દીકરી છે રેહાના. અને આ ગુનાની હકીકત એવી છે કે આ જે મરણ જનાર જે છે એમને એમના જે સસરા છે એ કોઈ બીજા વ્યક્તિ સાથે જોઈ ગયેલ, જે બાબતની રજૂઆત એણે પોતાના દીકરા એટલે કે આ જે મરણ જનાર છે એના પતિને કરી, જે તેને ન ગમ્યું. જેથી આ જે એક આડા સંબંધની શંકા હોવાના લીધે એ જે પતિ પત્ની છે એમના વચ્ચે માથાકૂટ થઈ અને ત્યારબાદ આ બંને પરિવારજનોએ આ બાબતનું ઘર મેળે સમાધાન પણ કરેલું. જેથી આ જે મરણ જનાર છે એમના જે માતા છે એ પોતાના ઘરે જવા નીકળી ગયેલા. ત્યારબાદ આ જે આરોપી છે એટલે કે આ મરણ જનાર જે દીકરી છે રેહાના, એનો હસબન્ડ ગુલાબભાઈ કરીમભાઈ સમા, એમણે પોતાના પિતાને કોઈ વસ્તુ લેવાના બહાને ઘરની બહાર મોકલી આપેલ અને ત્યારે આ બંને હસબન્ડ વાઈફ વચ્ચે ફરીથી માથાકૂટ થઈ અને એમાં જે આ જે આરોપી છે ગુલાબભાઈ કરીમભાઈ સમા, એમણે તીક્ષ્ણ હથિયાર એટલે કે જે ઘરમાં જે ચાકુ હોય તેના વડે પોતાની પત્નીનું મર્ડર કરી નાખેલ છે અને એમાં એણે ગળાના ભાગે હુમલો કર્યો છે, ત્યારબાદ પાછળના ભાગે અને એમ શરીરના અન્ય ભાગો ઉપર જાનલેવો હુમલો કરેલ છે. અને જે બાબતે ઘટના સ્થળ ઉપર એફએસએલની હાજરીમાં ગુનાવાળી જગ્યાનું પંચનામું કરેલ અને તમામ સાયન્ટિફિક પુરાવા જે છે એ એકત્રિત કરેલ છે અને હાલ આ આરોપી છે એ લોકઅપમાં છે અને આગળની તપાસ ચાલુ છે.
અન્ય કોઈ આરોપીઓ છે કે કેમ?
હાલના તબક્કે કોઈ અન્ય કોઈ આરોપી છે નહીં, કેમ કે આ જે મરણ જનાર છે એ જે આરોપી છે એના પોતાના પત્ની જ છે, એટલે એ પતિએ જ એના પત્નીનું મોત નિપજાવી કાઢેલ છે.